જનસંસદ કાર્યક્રમમાં આપનું પુનઃ સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ નડિયાદના જલારામ મંદિરની વાડીમાં અને ખાસ કરીને સ્થાનિક જે પ્રશ્નો છે એ મુદ્દે ચર્ચા થઈ રહી છે. એક દર્શક મિત્ર ખાસ કરીને મહત્વનો પ્રશ્ન જે છે નર્મદા યોજનાનો પ્રશ્ન, ખાસ કરીને નર્મદા GUJARATની જીવાદોરી ગણવામાં આવે છે અને એને લઈને શું સ્થિતિ છે એ અંગે એમના કેટલાક પ્રશ્નો છે.
મારે દેવસુભાઈને એક પ્રશ્ન પૂછવો છે કે નર્મદા યોજનાનો ડેમ તો તૈયાર થઈ ગયો, પણ એની જે માઇનોર જે કેનાલો કરવી જોઈએ એ આ છેલ્લા પંદર વર્ષમાં કેમ કરવામાં આવી નથી?
દેવસીભાઈ, નર્મદામાં ખાસ કરીને નેટવર્ક, કેનાલ નેટવર્કનું કામ કેટલું થયું છે?
લાલજીભાઈ લાલજીભાઈ કેનાલનું નેટવર્ક ન થયું હોય તો આજે કચ્છ સુધી પાણી પહોંચે નહીં, આજે ઉત્તર GUJARAT સુધી પાણી પહોંચે નહીં. વાત કેનાલ જો હિસ્ટ્રી જોઈએ તો ઓગણીસો સાહીઠના દશકામાં જ્યારે નર્મદાનું ખાતમુહૂર્ત થયું ત્યારે જ ભાખરા નાંગલ ડેમનું થયેલું, બંનેનું એક જ દિવસ થયું. ભાખરા નાંગલ ડેમ કેટલા વખતથી પૂરો થઈ ગયો, પણ GUJARATમાં આ સરદાર સરોવર સરદાર સાહેબનું નામ જોડાયેલું હતું એટલે આ યોજનાને કાયમી ખોરંભે ચડાઈ.
સાહેબ સાહેબ મુદ્દો એટલો છે, કેટલા ટકા કેનાલનું કામ પૂરું થયું?
હવે મારી વાત સાંભળો, કેનાલનું નેટવર્ક, કેનાલનું કામ કેનાલનું કામ અરે એક પણ કેનાલ હોય તો તમારે ત્યાં ખેતી ના થાય ભાઈ.
મારો પ્રશ્ન એટલો છે, આ મિત્ર જે પૂછી રહ્યા છે એમાં.
કેનાલ કેનાલનું કામ થયું જ છે, એમને કેનાલનું કામ થયું, પણ હવે જે એકસો આડત્રીસ મીટર એકસો એકવીસ મીટર સુધી હાઈટ થઈ ગઈ, હવે એકસો એકવીસ મીટર સુધીના ગેટ તૈયાર છે. જે રીતે ગેટ ત્રણ વર્ષથી તૈયાર છે, પણ આ એનસીએની મિટિંગ નર્મદા કંટ્રોલ ઓથોરિટી એટલા માટે કે નર્મદાનો પ્રશ્ન માત્ર GUJARATનો નથી, GUJARAT, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ત્રણનો
સાહેબ સાહેબ મારો મારો મુદ્દો દેવસીભાઈ, મુદ્દો એટલો છે, આ જે મિત્ર પ્રશ્ન પૂછી રહ્યા છે ને, હું વ્યાપક સંદર્ભમાં એક મૂકું. વિધાનસભામાં જયારે પ્રશ્ન પૂછવામાં આવ્યો, અર્જુન મોઢવાડિયાએ પ્રશ્ન પૂછ્યો હતો, ત્યારે લગભગ અઢાર ટકા કામ થયું હતું, ટોટલ કેનાલ નેટવર્કનું અઢાર ટકા કામ થયું હતું અને તેમાં પણ ગુણવત્તાના બહુ મોટા પ્રશ્નો હતા.
અઠ્યાવીસ.
કડીજિયામાં સુજાતપુરા પાસે કેનાલમાં ગાબડું પડ્યું અને ખાસ કરીને તમામ સ્તરે જે કામ જે છે નેટવર્ક નેટવર્કનું એમાં પણ ભ્રષ્ટાચાર વ્યાપક છે. આ વાત સ્વીકારવી પડે એવી છે.
લાલજીભાઈ, જ્યારે આ કેનાલોનું કામ થતું હતું ને ત્યારે આ જ વિધાનસભામાં ભૂતકાળના કોંગ્રેસના નેતાઓ એવું કહેતા કે આ કેનાલમાં હવા નીકળશે, હવા, એવું કહેતા હતા. પણ આજે એમાંથી જે પાણી નીકળે છે ને ત્યારે એની જે ઉત્પાદન થયું છે, GUJARATમાં જે ખેત ઉત્પાદન વધ્યું છે ને એના કારણે થયું છે.
આપ આપનો ટૂંકમાં સવાલ કરી શકો છો.
આપણે સરદારની જન્મભૂમિ નડિયાદમાં દેશી દારૂ અને જુગારના અડ્ડા ધમધમી રહ્યા છે, તો આ યુવાઓને યુવાઓને અત્યારે યુવાઓ ખોટા માર્ગે જઈ રહ્યા છે, તો એના માટે શું કરે છે આ ભાજપના પ્રતિનિધિ?
સાહેબ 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 જે આ બહુ બહુ મહત્વનો પ્રશ્ન છે. GUJARATમાં દારૂબંધી છે, પરંતુ બધા જાણે છે કે દારૂ મળે છે. લઠ્ઠાકાંડ થયા છે, એના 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 પણ એના પણ પુરાવા છે. તો ખાસ કરીને બંને બંને મહાનુભાવોને હું પૂછવા માંગુ છું કે સરકાર કોઈ પણ આવે, દારૂબંધી જે છે એનો ચુસ્તપણે અમલ કરાવવામાં બંને નિષ્ફળ નીવડ્યા છે.
નિષ્ફળ નથી દારૂ.
દેવજીભાઈ, આપ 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 આપનો પહેલો સવાલ છે.
દારૂબંધી કડક હાથે બંધ થવી જ જોઈએ, પણ સાથે સાથે મારે એ પણ કહેવું છે કે આ સમાજ જીવનનો પ્રશ્ન છે, સમાજ જીવનનો પ્રશ્ન છે, અને કોઈ રાજકીય રૂપ ના આપતા જ્યાં સુધી સમાજ પોતે આમાં સહકાર નહીં આપે, સમાજ પોતે દારૂના દૂષણને દૂર કરવા માટે જાગૃત નાગરિક તરીકે લોકો સહકાર આપે તો જ આ દારૂબંધી કડકપણે બંધ થવાની છે. સરકાર તો એની જવાબદારી નિભાવે છે અને નિભાવશે.
પ્રમોદભાઈને હું સવાલ પૂછવા માંગીશ.
બંધી છે, દારૂ બંધીની બંધી છે, જ્યાં મળે તો જ્યાં જો દારૂ મળે છે.
પ્રમોદભાઈ, જે મુદ્દો જે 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 મુદ્દો છે કે જે જે દારૂ છે એ તમામ જગ્યાએ વેચાય છે, બધા જાણે છે, છતાં આ પ્રકારનો દંભ જે છે ખાસ કરીને એ આચરવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટીનું આ મુદ્દે શું સ્ટેન્ડ હશે?
દારૂબંધી હોવી જોઈએ એ સાચી વાત છે, પણ એનો અમલ કડક રીતે થવો જોઈએ. પોલીસો બધાને ખબર છે કે ક્યાં દારૂ વેચાય છે, પણ એ પોતે જ બોટલો લેવા ત્યાં જાય.
સાહેબ સાહેબ બીજો એક એક મુદ્દો છે કે ખાસ કરીને તમે સમાજ સમાજ વ્યવસ્થાનો તમે પ્રશ્ન કહ્યો, પણ પણ અમલ જે છે એમાં ભાઈ હું હું આપનો આપનો જે પ્રશ્ન છે આપનો જે પ્રશ્ન છે કે પોલીસ છે, GUJARAT સરકારે જ્યારે લઠ્ઠાકાંડ થયું ત્યારે કહ્યું હતું કે હવે જે દારૂ બનાવતા હશે અથવા એ પ્રક્રિયામાં સંડોવાયેલા હશે એને ફાંસીની સજા આપવામાં આવશે, અને ત્યારે કોંગ્રેસે વિરોધ કર્યો હતો ત્યારે બીજેપીએ એવું કહ્યું હતું કે તમે શા માટે આમાં વિરોધ કરો છો? હું એ જાણવા માંગુ છું અને પ્રજા એ જાણવા માંગે છે કે કેટલા લોકોને અત્યાર સુધી ફાંસીની સજા થઈ દારૂબંધીના મુદ્દે?
દારૂના દારૂબંધીના મુદ્દે જે લોકો પકડાયા છે એમના ઉપર કેસીસ ચાલે જ છે.
નહીં, દારૂ
મારી વાત સાંભળો, સજાનો નિર્ણય તો તો કોર્ટ કરશે,
જે પોલીસ
એનો એનો નિર્ણય તો કોર્ટ કરશે.
પોલીસ જે સાહેબ પોલીસ જે મુદ્દો છે એ પછી પ્લીઝ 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 એમાં એમાં મુદ્દો ચોક્કસપણે એ છે કે દારૂબંધીને લઈને ખાસ કરીને એ પછી પણ લઠ્ઠાકાંડ થયા છે. ગાંધીધામમાં લઠ્ઠાકાંડ થયો હતો. મુદ્દો એ હતો કે એમાં સંડોવાયેલા અથવા જે પોલીસ સ્ટેશનમાં એ ચાલી રહ્યું છે એના અધિકારી જે છે એનું પણ એમાં એને પણ સજા થશે. હું એ જાણવા માંગુ છું, લોકો એ જાણવા માંગે છે કે દારૂબંધીને લઈને ખરેખર આપણે ગંભીર છીએ કે આપણે માત્ર દમ કરી રહ્યા છીએ? પોલીસ અધિકારીઓને સજા નથી થતી
GUJARATમાં નરેન્દ્રભાઈ મોદીએ જ આ કાયદો લાયા છે. આવો કડક કાયદો ઇતિહાસમાં ક્યારેય કોઈ લાવ્યું નથી. મારી વાત સાંભળો હવે.
સાહેબ. એટલે નરેન્દ્ર મોદીના શબ્દો જે છે હું આપને જણાવું છું, એમને એવું કહ્યું કે જે માત્ર હથિયાર લઈ, હથિયારનો કોઈ મતલબ નથી, જ્યાં સુધી એમને જ્યાં સુધી એનો ઉપયોગ ન થાય, જ્યાં સુધી એનો ઉપયોગ ન થાય ત્યાં સુધી એ કાયદાનો શું અર્થ?
હા, એટલે જ એમની ધરપકડ થશે ને હવે કોર્ટ નિર્ણય કરશે.
કેટલા પોલીસ અધિકારીઓને આમાં આમાં સજા થઈ છે?
જે પણ ગુનેગારો હશે, જે પણ ખોટું કરતા હશે, એ બધાને સજા થશે જ.
સાહેબ, મારો મુદ્દો એટલો છે માત્ર કે કેટલા પોલીસ અધિકારીઓને અત્યાર સુધી સજા થઈ છે? તમે પણ જાણો છો, પારસીભાઈ પણ જાણે છે અને ભટ્ટ સાહેબ પણ જાણે છે કે ખરેખર દારૂબંધી જે છે એને માત્ર આપણે મજાક બનાવી દીધી છે.
કાર્યવાહી સરકાર કરે.
પારસીભાઈ, હું ભરતસિંહભાઈ, આપ આપ આપને પણ આ મુદ્દે પૂછવા માંગીશ કે ખાસ કરીને જનપ્રતિનિધિ તરીકે તમે માનો છો કે આ આ શક્ય નથી અહીંયા દારૂબંધીનો અમલ કરાવો?
જી, દારૂબંધીનો અમલ કરાવવો શક્ય છે.
નથી. કોંગ્રેસની હોય કે ભાજપની હોય, બેમાંથી કોઈ અમલ કર્યો નથી.
મહાત્મા ગાંધીના GUJARATમાં દારૂબંધી કરાવવી શક્ય છે, પણ GUJARATની પોલીસ GUJARATની પોલીસ એવું કહે છે કે ભાઈ અમારે ગાંધીનગર સુધી હપ્તા પહોંચાડવા પડે છે, અમે આમાં કશું કરી શકીશું નહીં.
બરોબર.
આ સીધી વાત છે ભાઈ. જે રક્ષક બનાવીને મૂક્યો છે રક્ષણ માટે, એ જ જ્યારે રક્ષક જ્યારે આવું બોલે ત્યારે કોની પાસે ન્યાય લેવા માટે જવું?
પ્લીઝ પ્લીઝ પ્લીઝ, ત્યાં આ ચર્ચાને અહીં જ ટૂંકાવી પડશે, આ જનસંસદને અહીં જ ટૂંકાવી પડશે, કારણ કે સમયનો અભાવ છે. પરંતુ ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક મુદ્દો છે કે લોકો જે છે એના જે પ્રશ્નો છે એ ક્યાંક ને ક્યાંક જનપ્રતિનિધિઓ જે છે એમને સંતોષ આપવાની કોશિશ કરી છે. હવે જનતાએ નક્કી કરવાનું છે કે વોટ કોને આપવો. પરંતુ જનસંસદના માધ્યમથી, VTVના માધ્યમથી અમે એટલું ચોક્કસ કહીએ છીએ કે મત જરૂર આપજો, તો જ લોકશાહી મજબૂત થશે.